નમસ્કાર પશુપાલક મિત્રો, Kamdhenu University દ્વારા આયોજિત ઓનલાઈન પશુપાલન પ્રશિક્ષણ કાર્યક્રમમાં આપ સર્વે પશુપાલક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. પશુપાલક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ તેમ દરેક ઋતુની પશુના સ્વાસ્થ્ય ઉપર અસર થતી હોય છે. તો અત્યારે આપણે જે શિયાળો ઋતુ ચાલી રહી છે એની પશુના સ્વાસ્થ્ય ઉપર કેવી અસરો જોવા મળે, એમાં કેવા કેવા રોગો થાય અને એના અટકાવ માટે આપણે શું શું કરી શકીએ એ વિષય ઉપર આજે આપણી સાથે માર્ગદર્શન આપવા માટે જે વક્તા ઉપસ્થિત છે એમનો પરિચય કરાવું. ડોક્ટર રાકેશભાઈ ભોજાણી, કે જેઓ પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલય Kamdhenu University Navsari ખાતે મદદનીશ પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવે છે. હું એમને વિનંતી કરીશ કે તેઓ આજે આપણને પશુપાલક મિત્રોને અત્યારની જે શિયાળાની ઋતુ હોય એમાં જે પશુઓમાં થતા રોગો, એના ઉપચાર અને એના અટકાવ વિશેની માહિતી આપે. ડોક્ટર રાકેશભાઈ ભોજાણી. રાકેશભાઈ, આપ આપનું આપ આપનું શરૂ કરો હવે વક્તવ્ય.
હલો, હલો, આવે છે અવાજ? મેં પછી
હા, અવાજ આવે છે, બોલો બોલો. રાકેશભાઈ, આપનો અવાજ આવે છે હજી અહીંયા, તમે વાત શરૂ કરો આપની.
હમ આ પંખાની સ્વિચ પાડી દીધી. મેં પછી પ્રેઝન્ટેશન ચાલુ છે ને ફૂલ સ્ક્રીન?
હા, ચાલુ છે.
હે?
હા, ચાલુ ચાલુ.
ઓકે ઓકે નમસ્કાર પશુપાલક મિત્રો. આ ઓનલાઈન પ્રશિક્ષણ કાર્યક્રમની અંદર જે વિસ્તરણ શિક્ષણ નિયામકની કચેરી દ્વારા આયોજન થાય છે, એમાં આજનો જે વિષય છે એ શિયાળાની ઋતુમાં થતા રોગો, તેનો ઉપચાર અને તેનો અટકાવ, એ વિશે ખા આ વખતે આજે આજનો જે ટોક છે એમાં મેળવવાના છીએ. તો ખાસ કરીને શિયાળાની અંદર કયા કયા પ્રકારના રોગો જોવા મળે એ વિશે આપણે એ વિશે આપણે માહિતગાર થશું. આમ ભારતની અંદર જોવા જઈએ તો ઋતુગત ફેરફારની અંદર શિયાળો, ઉનાળો અને ચોમાસું એ રીતે ત્રણ ઋતુ આવે છે. અને અહીં તમે જુઓ તો ભારત અને ગુજરાતની આપણે ધરતી જોઈએ તો ખાસ કરીને અંદર એ જે છે એ કર્કવૃત ઉપર આવે છે, કર્કવૃત ઉપર આવે છે, બરાબર. આ કર્કવૃતના કારણે જે ભારતના જે ઋતુગત જે ફેરફારો જે છે એ અહીં તમને જોવા મળતા હોય છે. એટલે ખાસ કરીને વિષુવવૃત્તનો નીચેનો ભાગ, જે ખરેખર વિષુવવૃત્તનો નીચેનો ભાગ એટલે મકરવૃત્ત, એટલે મકરવૃત્તનો ઉપરનો ભાગ એટલે કર્કવૃત્ત, એટલે કર્કવૃત્ત બરોબર એક્ઝેક્ટ ગુજરાતની મધ્યમાંથી પસાર થાય છે, એ તમે ખાસ કરીને અહીં જોઈ શકો છો. આ જે છે કર્કવૃત્ત ગુજરાત ઉપરથી પસાર થાય છે અને ખાસ કરીને એના કારણે ભારતમાં જે ઋતુના ફેરફારો જે જોવા કારણે જોવા મળતા હોય છે અને એમના કારણે જે રોગો પશુમાં જે થતા રોગો છે વિવિધ, એમાં બી કંઈક ને કંઈક ફેરફાર જોવા મળતા હોય છે. તો ખાસ કરીને આ જે ઋતુગત ફેરફારો જે છે એ ઋતુગત ફેરફારો એના કારણે પશુઓની અંદર જે રોગો થતા હોય એ રોગો બી અલગ અલગ પ્રકારના, એની જે તીવ્રતા છે, મતલબ ચોમાસું આવે, ચોમાસાની અંદર માખી મચ્છરનો ઉપદ્રવ વધે તો એ પ્રમાણે રોગો જોવા મળે. બીજા નંબરની અંદર ઉનાળા આવે તો ઉનાળાના ગરમીના કારણે ઈતળીનું જે પ્રમાણ છે એ વધવાના કારણે એ પ્રમાણે રોગો જોવા મળે. અને શિયાળો હોય તો શિયાળામાં ઠંડી પડે અને ઠંડીના કારણે એમની સાથે પણ કેટલાક રોગો સંકળાયેલા છે, તો એ રોગો વિશે આપણે માહિતગાર થશું.
ખાસ કરીને શિયાળાની અંદર ગાયો ભેંસોની અંદર વિયાણની સિઝન ચાલુ થતી હોય તો મોટાભાગે બધાને બી એવી પેલું હોય, વિયાણની સિઝન ચાલુ થતી હોય તો એમના કારણે અને જ્યારે પશુ વિયાવાનું હોય ત્યારે બી પશુપાલકને બી ઉત્સાહ હોય છે. તો એમ અને એની સાથે સંકળાયેલા કેટલાક રોગો છે તે આપણે ઘણીવાર આપણા માવજતના કારણે અથવા તો બીજી કઈ એવી સ્થિતિના કારણે આ રીતના અલગ અલગ પ્રકારના રોગો થતા હોય તે રોગો વિશે આપણે માહિતગાર થઈશું. અને આના આગળનો બી જે લેક્ચર આપણે જે જોયો હતો એમાં પશુના જે બે મેઇન રોગો છે, એ જે સુવા રોગ જેને કેલ્શિયમ ઘટી જવું, કિટોસિસ છે, બરાબર, એ જે જેમાં શરીરની અંદર ગ્લુકોઝ, એની આપણે વિશેષ ચર્ચા પણ કરેલી. છતાં પણ એની રોકથામ કઈ રીતે કરવી અને કઈ રીતે એને અટકાવી શકાય એ વિશે આજે આજના લેક્ચરની અંદર આપણે વાત કરીશું. ખાસ કરીને શિયાળાની અંદર મોટા ભાગની અંદર સુવા રોગ એટલે કેલ્શિયમ ઘટી જવું, એટલે કેલ્શિયમ ઘટી જાય એટલે ભેંસ કે આપણે જ્યારે ગાય કે ભેંસ વિયાણી હોય ત્યારે એકદમ ખીરું કે અથવા કરાટું આપણે કાઢી લીધું હોય અને પછી એકદમ ભેંસ એના બે કે ત્રણ કલાક કલાક કલાકની અંદર ભેંસ બેસી જાય અને પછી ઊભી ન થાય. અને પછી જ્યારે જેવું આપણે તરત જ કેલ્શિયમની બોટલ ડૉક્ટરને બોલાવીને ચડાવીએ એટલે તરત જ જે ભેંસ એ ઊભી થાય છે અને એમનું જે મળમૂત્ર, પેશાબ અને ખાવા પીવાનું છે એ ચાલુ થતું હોય છે. અને બીજા નંબરની અંદર કિટોસિસની વાત કરીએ, જ્યારે કિટોસિસ થાય છે ત્યારે સૌપ્રથમ જે ભેંસ છે એ ગાય કે ભેંસ એ ખાણ ખાવાનું છોડે છે, એટલે એના કારણે આપણને ખબર પડશે કે જે ભેંસને કિટોસિસ છે. અને બીજા નંબરની અંદર જોવા જઈએ તો કિટોસિસની અંદર શરૂઆતની અવસ્થા જ્યારે ખાણ ખાવાનું બંધ કરે પહેલાં ધીમે ધીમે થોડું દૂધ ઉત્પાદન ઓછું થાય છે. અને કિટોસિસ પશુને થવાનો સમય જ્યારે પશુનું વિયાણ થાય એના વીસ દિવસ પછી કિટોસિસ જોવા મળે છે. અને કિટોસિસની અંદર શરીરની અંદર ગ્લુકોઝનું લેવલ ઘટવાના કારણે, એટલે કે પશુના શરીરની અંદર શક્તિ ન રહેવાના કારણે જે પશુ છે એ દૂધ ઉત્પાદન આપી શકતું, તેના કારણે જે આપણે આર્થિક રીતે થોડું પશુપાલકને નુકસાન થતું હોય છે. અને જેમાં ગ્લુકોઝ ઘટવાના કારણે આ રીતના એમના શરીરની અંદર જે ફેરફાર થતા હોય છે. બીજું ખાસ કરીને જે કિટોસિસ છે અને મિલ્ક ફીવર એ બંનેનું રોકવાના જે ઉપાયો જે છે એ આપણા આપણા જ હાથમાં છે. અને આ બંને રોગો એવા છે કે જેને આપણે જો સારી રીતે માવજત કરીએ તો આ બંને રોગો જે છે એ આપણે એ માવજતથી અટકાવી શકાય છે. કેમ કે જ્યારે પશુ વિયાય એના થોડા સમય પહેલાં જો ખરેખર કાળજી લેવામાં આવે, મતલબ સુવા રોગ છે, હવે જ્યારે પશુની જ્યારે ગાભણ અવસ્થા છે, છેલ્લો નવમો મહિનો ચાલુ હોય તો ભેંસ હોય તો દસમો મહિનો ચાલુ હોય, એ દરમિયાન ખરેખર કેલ્શિયમ કરતાં છેલ્લા દોઢ મહિનાની અંદર અથવા તો વિયાણના દસ કે પંદર દિવસ પહેલાંની વાત કરીએ તો એને ફોસ્ફરસની વધારે રિક્વાયરમેન્ટ હોય, એને ફોસ્ફરસની જરૂરિયાત છે એ પશુને વધારે હોય. તો ખરેખર આપણે ત્યારે શું કરીએ કે ભાઈ ભેંસ વિયાવાની હોય, આખું વેતર છે, માન લો જ્યારે ગાભણ થયું હોય ત્યારથી ત્યાં સુધી આપણે કશું જ આપ્યું ન હોય, પણ પછીથી કે જ્યારે વિયાવાની દસ કે પંદર દિવસ કે વીસ દિવસની વાર હોય ત્યારે આપણે ભરપૂર માત્રામાં ખાણદાણ, કેલ્શિયમ કે જે કંઈ વસ્તુ આપણે જે કંઈ આપતા હોય છે, પણ ખરેખર એવું ન કરતા એ જ્યારથી ત્રણ મહિનાનું ગાભણ હોય ત્યારથી જ એની વિશેષ કાળજી ચાલુ કરી દેવી જોઈએ. એને નિયમ પ્રમાણે જે આપણે વિશેષ આના આગળના લેક્ચરમાં વાત પણ કરેલી કે એના બોડીના જે માલક એનું શરીર છે, શરીરના વજનના ત્રીજા ભાગનું માલક ચારસો કિલોની ગાય કે ભેંસ હોય તો એને સાડા ત્રણ અઢીથી સાડા ત્રણ કિલો જે ખાણદાણ છે એ આપણે આપવું જોઈએ દુધાળને. અને પછી મેન્ટેનન્સ મતલબ રેગ્યુલર કોઈ ખડેલું છે અથવા તો જે ઓળકું છે એને તમારે આપવું હોય તો કિલોથી દોઢ કિલો સુધી તમે આપી શકો. અને એના ચારસો કિલો વજનના જે છે એ સાડા સાત કિલો શુષ્ક વજન પ્રમાણે, એટલે આમ ગણો તો મતલબ ત્રણ કિલો વીસ કિલો લીલો ચારો હોય તો એની અંદર ત્રણ કે ચાર બે બેથી અઢીથી ત્રણ કિલો જેવું જે શુષ્ક મેટર, શુષ્ક વજન જે આપણે કહીએ કે જેને ભેજ ઉડાડતા જે વધતું હોય એ વજન વૈજ્ઞાનિક રીતે આપણે ધ્યાનમાં લેતા હોઈએ છીએ. મતલબ વીસ કિલો તમે ચારો આપતા તો ખરેખર એ પશુને તો શુષ્ક વજન પ્રમાણે કેટલું વધશે, અઢીથી ત્રણ કિલો જ વધશે. એટલે એ રીતનું ખાસ વજન પ્રમાણે ખાણદાણ અને વત્તા બીજું તમે જોવા જાઓ તો મિનરલ મિક્સર, મિનરલ મિક્સર ખાસ અવશ્ય આપવું, જેનાથી કરીને તમારે જે ગાય કે ભેંસનું જે બાવલું છે એનો વિકાસ સારો થશે અને જેથી વિકાસ થશે એટલે જે વયાણા પછી જે કેલ્શિયમ ઘટવાની, કિટોસિસ થવાની સંભાવના છે એકદમ નહિવત થઈ જશે. એનો ખાસ મુખ્ય છે. અને હા, આપણે કેલ્શિયમ આપવું છે તો શું કરીએ કે ભાઈ ઢોર વયાણું છે આપણું, તો વયાણ એટલે તરત જ મતલબ કેલ્શિયમની જે ત્રણસો ગ્રામની જે ટોટીવાળી જે કેલ્શિયમ આવે છે તો એ કેલ્શિયમ તમે આપી શકો છો. એ કેલ્શિયમ આપવાથી શું થશે કે ભાઈ એ ટોટી તમે આપશો એટલે વૈયા એટલે તરત આપી દેશો, એટલે પહેલો ફાયદો કે તમારે જર તરત પડી જશે. અને બીજું કે જેવું કેલ્શિયમ તમે પાવો એ અડધા એક કલાકમાં જો જર બે કલાકમાં ન પડે તો જરની બોટલ અત્યારે રેડીમેડ જે દેશી દવા જે છે, દેશી બોટલ આવે છે એક્ઝાપાર કરીને, એ બી તમે આપી શકો છો. એ જે ચારસો ગ્રામ તમે પૂરી આપી દેવાની, બરાબર, એટલે લગભગ જર એ નહીવત થઈ જશે. એટલે આવા જે પ્રશ્નો છે સુવા રોગના, જે કેલ્શિયમ ઘટવું, એ ખરેખર આપણે જો માવજતથી કરીએ તો એ તમે રોગ જે આવતા રોગો છે જે તો આપણે હાથે કરીને જે આપણા દ્વારા જ પેદા કરીએ છીએ તો એ આપણે અટકાવી શકાય છે. અને કીટોસિસની વાત કરીએ તો વયાણા પછી ખાસ કરીને જે બે બે કે ત્રણ વસ્તુ હું ખાસ કહેતો હોઉં છું કે જ્યારે તમારું પશુ વૈયાય અને વીસ કે પચીસ દિવસ થાય ત્યાં સુધી તમારે કીટોસિસ કીટોસિસને તમારે જો રોકવાનું હોય તો ખરેખર એ આપણા હાથમાં છે. અને બીજા નંબરની વાત કરીએ તો કે જે જ્યારે પણ કીટોસિસ થશે તો થવાનો મોસ્ટલી સમયગાળો જ્યારે પશુ દૂધે ચડશે, આપણે દેશી ભાષામાં શું થાય કે વિયાણા પછી ઢોર દૂધે ચડે, બરાબર? એ જ્યારે દૂધે ચડશે ત્યારે કીટો જેવું એનું જે વધુમાં વધુ ઉત્પાદન માલક વીસ દિવસ કે એકવીસ દિવસ પછી માલક જે પશુ માલક આઠ કે નવ લીટર દૂધ કરતું હોય તો એ તમારે બાવીસ કે પચીસ પચીસ ત્રીસ દિવસની આસપાસ એ તમારે જે વધુમાં વધુ જે દૂધ આપતું હોય એ સમયગાળાની અંદર આવી જતું હોય છે. અને ત્યારે દૂધ ઉત્પાદન વધવાના કારણે પશુના શરીરને શક્તિની જરૂર હોય છે, એટલે ત્યારે જો એ શક્તિની જરૂરિયાત આપણે જો પૂરી કરી શકીએ તો કીટોસિસ થતો અટકી શકે છે. એટલે આપણે જનરલી ગામડાની અંદર કેવું હોય છે કે ભાઈ ટેઠવા ખવડાવતા હોય પણ એ બધું વૈયાય તરત ચાલુ કરી દે એવું નથી હોતું. જ્યારે બી પશુ વૈયાય ત્યારે અગિયારમા દિવસે ટેઠવા ખવડાવવાના, એટલે જે ઘૂઘરી જે આપણે બનાવી છે, બાજરો જે બાફીને બનાવે છે એ અડધો કિલોથી પોણો કિલો બહુ થઈ ગયો, બરોબર? જેને આપણે રફ અંદાજમાં કહીએ ખાલી ખોબો દોઢ ખોબો બાજરો તમે બાફી અને તમે એને આપી શકો. એ અગિયારમા દિવસે ચાલુ કરો, જેના કારણે પશુને ગરમી લાગશે અને ગરમી લાગશે એટલે પેટમાં રહેલો જે મેલ છે એ બહાર નીકળશે. એટલે મેલ બહાર નીકળી જશે એટલે પછી જ દૂધે ચડશે. જ્યાં સુધી પશુ પેટમાં રહેલો મેલ બહાર નહીં નીકળે ત્યાં સુધી પશુ દૂધે ચડતું નથી. એટલે એ ખાસ આપણે ધ્યાન આપીએ. અને બીજું માલક આપણે બીજી વસ્તુ શું કે આપણે ભડકું આપતા હોઈએ છે કે લાપસી બનાવી આપીએ છીએ, ગોળમાં જે બનાવી ઘઉંનું ભડકું કરી અને એને ગોળમાં કરી અને આપણે જે લાપસી ખવડાવતા હોઈએ તો એ લાપસી એકવીસ દિવસ પછી ચાલુ કરવી, કારણ કે એકવીસ દિવસ પછી તમારું પશુ દૂધે ચડશે. એટલે દૂધે ચડવા માટે અને જેમ દૂધ ઉત્પાદન વધશે એમ પશુને શું જરૂર પડશે? શક્તિની. એટલે શક્તિ લાપસીમાંથી જે ગોળ નાખો છો અથવા ઘઉંનું જે લાપસી બનાવો છો એમાંથી એને વધુમાં વધુ શક્તિ એમાંથી મળશે. એટલે એકવીસ દિવસ પછી લાપસી ચાલુ કરવાની એ તમારે અઢી ત્રણ મહિના તમે ચાલુ રાખી શકો, બરાબર? કેટલો સમય ચાલુ રાખ્યું તો એ મેક્સિમમ પશુનું દૂધ ઉત્પાદન છે વયાણા પછી બીજો મહિનો અને ત્રીજો મહિનો અને ઉપર અડધો મહિનો, એટલે અઢી ત્રણ મહિના જેવું વધુમાં વધુ ઉત્પાદન રહેશે. પછી શું થાય, ધીમે ધીમે ત્રણ મહિના પછી ઓછું થવા માંડે અથવા તો બહુ બહુ ચોથા મહિને ઓછું થવા માંડશે. તો ત્યાં સુધી તમે આ આ રીતની લાપસી જે છે કિલો દોઢ કિલો લાપસી તમે ચાલુ રાખી શકો છો. અને ખાણદાણ બી તમે એ રીતનું એ માત્રામાં જે માત્રામાં તમે લાપસી આપતા હો એ માત્રામાં તમારે ખાણદાણ એટલું ઓછું કરવાનું છે.
બીજું જે છે એ પશુને ઠંડી લાગવી. તો ખાસ કરીને નાના પાડરું વાસરું જે છે એ ખરેખર કોઈકને કૃમિની અસર હોય અથવા તો બીજું શું થાય કે દુબળા રહેતા હોય અથવા તો ઓછું ધાવતા હોય, એટલે મોટાભાગે વાસરું પાડરું વાસરું ધાવતા જ હોય, પણ જેના પેટના કૃમિના કારણે એ કૃમિના લીધે એમનું જે શરીર છે એ હૃષ્ટપુષ્ટ થઈ શકતું નથી. એટલા માટે જ્યારે બી શિયાળામાં, અત્યારે હાલની સિઝન તમે જો અત્યારે ખૂબ ઠંડી છે, બરાબર, એવી રીતની અંદર માનો સીધો વાસરું કે પાડરુંને જો તમારે પવન લાગ્યો અને એમને ઠંડી લાગી ગઈ તો આખું તૂટવાઈ જાય. અને આ તમે જે ફોટામાં તમે જે જોઈ શકો છો એ બંને વાસરું એવા એ રીતના દુબળા છે, અને આ રીતના દુબળા વાસરુને સીધો પવન લાગે અથવા તેમને આપણું જે કોઢ છે, ગમાણ છે, ગમાણની બાજુમાં કે વ્યવસ્થિત ઓથારો હોય અથવા તો જે બાજરીના રાડાનું જે આપણે ટાટું ભીડતા હોઈએ છીએ તો એ રીતની ઓથારો કરી અને આવા જે બચ્ચાને સાચવવા જોઈએ. અને રાતે ખાસ કરીને પવન ના લાગે એના માટે તમારે ખાસ કરીને ધ્યાન આપવું જોઈએ. અને જેથી ઘણીવાર શું થાય કે એટલી ઠંડી લાગવાના કારણે પશુ ઠંડીના કારણે તાપમાન, શરીરનું તાપમાન નીચું આવી જાય, એટલે શરીરની બધી જ ક્રિયાઓ છે પાડરું કે વાસરડુની બંધ થઈ જતી હોય છે. એના કારણે ઘણીવાર ખૂબ ઠંડીના કારણે જે પાડરું કે વાસરડું છે એનું મૃત્યુ પણ થતું હોય છે. તો એના માટે ન થવા માટે સમયસર જે પાડરું કે વાસરડું છે એને કૃમિની દવા પાવી અને રેગ્યુલર માતાનું દૂધ આપવું. અને માતાને તમે મિનરલ, મતલબ જો પાડરું વાસરડું મોટું હોય, ત્રણ મહિનાથી ઉપરનું છે, તો એને તમે માતાની ભેગું તમે જે ખાણદાણ કે જે આપતા હોઈએ તો ખાણદાણ કે એને સાથે સાથે તમારે શું કરવાનું, મિનરલ મિક્સર પણ તમે આપી શકો, જેથી કરીને જે જે પાડરું કે વાસરું છે એના બરડો છે, બરડાની ઉપર તમે જોવા જાવ તો જે પીઠ પીઠની ઉપર ભાઠા પડતા હોય, બરાબર, જે ખરજવા ટાઈપના જે લક્ષણો તમને દેખાતા હોય, જે પોપડી ચામડી છે એકદમ કઠણ થઈ જતી હોય, તો એવા લક્ષણો તમને જોવા નહીં મળે. અને મિનરલ મિક્સર તમે રેગ્યુલર જો પહેલેથી જ આપશો તો એનો વિકાસ પણ સારો થશે અને જે બચ્ચું છે એનો વિકાસ જે થવો જોઈએ ખરેખર એટલો થશે. અને શિયાળાની ખાસ કરીને ઠરી ગયેલું જે ઠંડી લાગી ગયેલું બચ્ચું છે એ કદી જે રેગ્યુલર બચ્ચું જે છે એની હારે કદી આવતું નથી. ભલે એક જ વખત ઠરી ગયું હોય, પણ એક વખત ઠરી ગયા પછી તે શું થાય કે બીજા આપણા જે હારેના જે પાડરું કે વાસરડું છે એને જેવો વિકાસ એમનો થતો નથી. બીજું કે આંચળમાં તીરા પડવા અથવા તિરાડ આ શિયાળાની અંદર ખાસ કરીને આ મોટાભાગના પશુપાલકની ફરિયાદ હોય છે કે ભાઈ અમારા ગાય કે ભેંસની આંચળના જે તમે ફોટો જોઈ શકો છો એ રીતે આંચળના જે આંચળનો જે તળિયાનો જે ભાગ છે, નીચેનો જે ભાગ છે, એકદમ જ્યાં આવથી અડીને જે ભાગ છે એ ત્યાં ચીરા પડી જાય, ત્યાંથી લોહી નીકળે, આ બધી સ્થિતિઓ ઉત્પન્ન થતી હોય છે. અથવા તો શું કરે કે આંચળ જે છે આંચળની અંદર ઊભા ચીરા પડે, એટલે જેથી કરીને શું થાય, તમે ગાય કે ભેંસને જ્યારે આંચળ પકડતા હો ત્યારે શું થાય કે એ જ્યારે પારહો મૂક્યો હોય અને પારહો મૂક્યા પછી એની જે આખી જે સ્થિતિ છે એ આખી પીડાદાયક હોય છે. એટલે પીડાના કારણે પછી શું કે તમને દોવા દેતું નથી અથવા તેનું ઉત્પાદન ઘટતું હોય છે. એટલે આ ખાસ કરીને જે ચીરા જે પડે છે એ આપણે ખાસ કરીને મિનરલ મિક્સર આપવાથી રોકી શકાય છે. અને બીજું કે જે મિનરલની જે ટેબ્લેટ ગોળીઓ આવે છે એ અડધી અડધી ગોળી તમે પંદર દિવસ કે વીસ દિવસ તમે આપો તો એનાથી આપણે આ ચીરા પડતા રોકી શકાય છે. અને જે આ ઊભા જે ચીરા પડે છે એની ઉપર જે આપણે બોરોગ્લિસરીન કે ઝીંક ઓક્સાઇડ હોય કે બોરોગ્લિસરીન જે આવે, અથવા તો જે લોકલ અત્યારે માર્કેટની અંદર બોરો પ્લસના નામથી જે આવે છે એ પણ તમે જ્યાં શું થાય આંચળ કૂણો રહેશે અને ચીરાનો જે ઘાવ છે એ લગભગ તમારે જલ્દી ભરાશે અને દોવામાં પણ તમને મુશ્કેલી પડશે નહીં. અને ખાસ કરીને જે આ આ તમે જે ફોટો જોવો છો અત્યારે, આ જે ફોટા મારો એરો જે છે દેખાય, એ એવા લક્ષણો માટે ખાસ કરીને તમારે સવાર સાંજ દોયા પછી તમારે ડ્રેસિંગ કરવું, એ જે કાળી દવા આવે એનાથી ડ્રેસિંગ કરવાનું, અને દવા કર્યા પછી બોરોગ્લિસરીન અથવા તો બોરોપ્લસની જે ટ્યુબ છે એ તમારે લગાડવાની રહેશે. અને મિનરલની બોલસ જે છે એ જ્યાં રેગ્યુલર મળતી હોય એ તમારે ચાલુ કરવાની રહેશે. અડધી અડધી ગોળી તમે પંદર કે વીસ દિવસ સુધી તમે આપશો એટલે લગભગ ઓલમોસ્ટ બધા કેસીસની તમને રિઝલ્ટ મળી જશે. અને ન હોય તો તમારે નજીકના પશુ દવાખાને જઈ અને આ આ માટે વિશેષ માહિતી લેવી અથવા તો એની યોગ્ય ઉપચાર કરાવવો. હવે અત્યારે વિયાણની સિઝનની અંદર બીજો પ્રશ્ન થાય કે ભાઈ ગાય જે પહેલી વાર જે ગાય કે ભેંસ વિયાણા હોય એને આરહો ચડવો. એટલે આરહો ચડવાના કારણે શું થાય કે જેમના ફોટામાં તમે જોઈ શકો છો એમ શું થાય, આંચળ આખા એકદમ ડેડ ક્યારે ખાય, એકદમ કઠણ એટલે ફૂલી ગયા હોય, તો એના આરહાના કારણે શું થાય, પશુ ઘણીવાર આંચળ આંચળ જે છે એ કડક થતો હોય છે. બીજા નંબરની અંદર એ આંચળ કડક થવાના કારણે જે ગાય કે ભેંસ દોવા દેતું હોય એની દૂધની જે શેડ છે એ પાતળી ફૂટતી હોય અથવા તો પીડાદાયક ઘણીવાર બને છે, એટલે એના કારણે દોવામાં અથવા તો પશુ દૂધ આપવા માટે મુશ્કેલી અનુભવે છે. તો ખાસ કરીને આવી સ્થિતિની અંદર તમારે જ્યારે બી થાય ત્યારે શરૂઆતના દિવસોની અંદર, જ્યારે વયાણા પછી ખાસ કરીને લગભગ બાર તે ચૌદ દિવસ સુધી આળો રહેતો હોય, પણ એવા કેસની તમે યોગ્ય જો ઉપચાર કરાવો અથવા તો એની જે મેગ્નેશિયમનો એક પાવડર આવે એ પાવડરને થોડો આપણે ખાંડી દસ્તાની અંદર ખાંડી અને ગ્લિસરીનમાં મલમ તમે બનાવીને લગાડો તો લગભગ આવો જે હઠીલા જે આરહા ચડ્યા હોય, જે આરસો જે ચડે છે એમાં તમને ખાસ કરી એવું બધું પરિણામ મળશે. અને આને અટકાવવા માટે શરીરની જે ચયાપચયની જે પ્રક્રિયા છે તમારે રેગ્યુલર અને નિયમિત કરવી પડશે. એટલે એના માટે તમારે મિનરલ મિક્સર જરૂરી છે. એટલે મિનરલ મિક્સરનો હંમેશા કેટલું આપવું મિનરલ મિક્સર એ પણ આપણે અગાઉના અગાઉના લેક્ચરમાં પણ કીધેલું છે અને ફરી પણ કહી દઈએ કે ભાઈ મિનરલ મિક્સર છે એ તમારે પશુ દીઠ ચારસો ગ્રામનો પશુ તમારે પચાસ ગ્રામ એટલે કે બે માચીસના બોક્સ રોજ તમે રેગ્યુલર વાપરો અને બારે ને ચારે વાપરો. એવું નહીં કે પશુ દૂધ આપે ત્યાં સુધી જ વાપરો. રેગ્યુલર સમયસર વાપરશો તો તમારા પશુની ચયાપચયની જે પ્રક્રિયા છે એ રેગ્યુલર રહેશે અને આવા જે આરહા જેવા જે રોગો છે એનો તમારે સામનો ઓછો કરવો પડશે. અને જો કદાચ આરહો ચડ્યા પછી તમારે મેગ્નેશિયમનો જે પાવડર જે આવે છે એકદમ ક્રશ કરી અને તમારે ઉપર લગાડવાનો. અને જો કોઈ ચીરા કે એવું કશું પડ્યું હોય તો એના ઉપર તમારે બોરોગ્લિસરીન જે બોરો પ્લસ જે આપણે રેગ્યુલર માર્કેટમાં જે મળે છે એ પણ તમે લગાડી શકો છો, અથવા તમે બોરિક એસિડનો પાવડર લઈ અથવા તેલ અથવા તો જે ખોપરેલ તેલ હોય છે એમાં મલમ બનાવીને પણ તમે લગાડી શકો છો. બીજું કે ખાસ કરીને જે આંચળ બોળવાની જે પ્રક્રિયા છે એ એ પણ તમે કરી શકો છો. કારણ કે હાલના માન લો કે ગાય કે ભેંસની અંદર વયાણ ચાલુ થાય એટલે શું થાય, આંચળનો રોગ થવાના ચાલુ થાય. આંચળના રોગ થવાના કારણે એ જે આપણું પશુનો જે આંચળ છે એ ખરાબ થતો હોય છે. આખે આખો એ આંચળમાં આવતું દૂધ જાય છે અથવા તો આર્થિક રીતે આપણને નુકસાન થાય છે. તો એના કારણે એ આંચળનો રોગ ન થાય અથવા સબક્લિનિકલ રોગ ન થાય એટલે નિયમિત રીતે આંચળ બોળવા, જેના કારણે જે હરાવડા છે, આંચળનો રોગ છે, મસ્ટાઇટિસ છે, દૂધ ખરાબ થવું, ફોદા આવવા, આવા બધા જે પ્રશ્ન થતા હોય એ રોગની સંભાવના છે એકદમ નહીવત થશે. અને ખાસ કરીને જે જે પશુપાલક મિત્રોનો તબેલો છે, જે આઠ કે દસથી વધારે પશુ રાખે છે એને તો ખાસ આ કરવું જોઈએ. કારણ કે જે ચેપી રોગો છે, આંચળના જે ચેપી રોગો છે એને અટકાવવા માટે ખાસ કરીને આંચળ બોળવાની પ્રક્રિયા બહુ અગત્યની છે. અને આંચળ બોળવાની જે દવા જે છે એ એટલો એની જે ખર્ચ બી નથી હોતો કે જે તમારું દૂધ ઉત્પાદન ઘટે છે, પશુનું દૂધ ઉત્પાદન જે ઘટે છે એના કરતાં ઘણો બધો ઓછી માત્રામાં એનો ખર્ચો થાય છે. એટલે ખાસ કરીને દોયા અને જે તમે દોવાની જે પ્રક્રિયા છે બરાબર, એ સ્વચ્છ વાતાવરણ રાખો. જે દોવાની જે જગ્યા હોય એ હંમેશા અલગ અથવા તો ઊંચાઈ જ્યાં બીજા કોઈ કાદવ કીચડ કે આ તે ન હોય એવી જગ્યાએ રાખવું જોઈએ. અને દોયા પછી ખાસ કરીને પશુ છે અડધો કલાક કલાક એટલે એના માટે એકાદ પૂળો જે નિરણ છે એ દોયા પછી આપણે કરવી જોઈએ. અથવા તો ઘણા પશુપાલક મિત્રો એટલે એના માટે એવું એવું પણ કરે છે કે શું કરે કે ભાઈ ખાણ જે છે એ દોયા પછી આપે એટલે અડધો કલાક પશુ ઊભું રહે અને જે આંચળનું મુખ છે એ બંધ થઈ જાય અને જે ચેપી જીવાણુઓ જે નીચે હોય છે જમીનની અંદર એ ખરેખર આંચળની અંદર જતા નથી અને આંચળનો જે રોગ છે એ થતો અટકે છે. આ તમે જે ફોટો જોવો છો એ રીતનું આંચળ તમારે આખું અલગ સાધન જ આવે છે આંચળ બોળવાનું, તો એ એ રીતનું રેડીમેડ બહુ ઝાઝી કિંમત પણ નથી આની. તો એ તમે લાવી અને આંચળ નિયમિત બોળો અને તમારે જે પશુને જે થતો જે આંચળનો રોગ છે એ પણ તમે અટકાવી શકો છો. કારણ કે શું છે, વયાણ થતું હોય પણ સબક્લિનિકલ જે છૂપો જે આંચળનો રોગ છે, જે આંચળનો રોગ ખરેખર દૂધ ખરાબ નથી આવતું પણ દૂધ ઉત્પાદન ઘટે છે, એવા કેસને તમે એનું જે કીટ આવે આખી સીએમટી, તે સીએમટી કીટ દ્વારા તમે એનો આંચળનો જે રોગ છે એ વિશે પણ તમે જે એનું જે નિદાન કરવાનું હોય તમે નિદાન કરી શકો છો. હવે બીજું શિયાળામાં થતો ખરજવું, બરાબર. હવે શિયાળામાં ખાસ કરીને અંદર શું થાય, ચામડી સૂકીને થવાના સૂકી થવાના કારણે પશુના શરીર ઉપર ભાઠા પડતા હોય. આ પણ ભાઠા જે છે એ શરીરની અંદર પશુનું જે શરીર છે એમાં ઝીંકની ખામીના કારણે થતા હોય છે. હવે આ ઝીંકની ખામીના કારણે આવા જે ભાઠા થતા હોય, ઝીંક અથવા ઘણા જે પગના જે ખરી છે, બે ખરીની વચ્ચે એ આજકાલ ઘણીવાર ઘણા પશુઓને લાલાશ થઈ જાય અથવા તો એકદમ લાલ ચાટલા જેવું થઈ જાય, તો એ સિલેનિયમના ખામીના કારણે થતું હોય છે. તો આવી સ્થિતિની અંદર ખાસ કરીને તમે મિનરલ મિક્સરનો ઉપયોગ કરો અથવા તો જે આગળ કીધી એમ મિનરલની જે બોલસ આવે છે, ગોળી આવે છે, બરાબર, એ ગોળી તમે અડધી અડધી ગોળી આપો અને જેનાથી તમે આ જે ખરજવા છે એ તમે રોકી શકો. અને બીજું કે ખરજવાની અંદર નિયમિત તમારે શિયાળા અથવા ચોમાસા પછી તરત જ કૃમિની ગોળી આપી દો, તો કૃમિની ગોળી આપવાના કારણે આ તમે શું કહેવાય કે આ જે ખરજવા ભાઠા જે પડે છે એ પણ તમે અટકાવી શકો છો. બીજું કે ખરજવા કે ભાઠા છે એના પર તમે ખોપરેલ તેલ બી લગાડી શકો છો, અથવા તો ઘણીવાર શું છે બળેલું ઓઇલ હોય એ પણ લગાડતા હોય છે, જેના કારણે શું થાય કે એકદમ વ્યવસ્થિત થઈ જાય કે ભાઈ બળેલું ઓઇલ લગાવો એટલે ચામડી ઉપર જે એનું જે ઉપરનું જે પડ છે એકદમ ઢંકાઈ જતું હોય છે, એના કારણે જે આ ભાઠા છે એમાં તમને રાહત મળતી હોય છે. જે ખરેખર ટ્રેક્ટરનું ઘણા પશુપાલક મિત્રો બળેલું ઓઇલ પણ લગાડતા હોય છે એ પણ છે, પણ એના કરતાં બેસ્ટ છે તમે ખોપરે લગાડો અથવા તો નિયમિત મિનરલની ગોળી આપો તો આવું થશે જ નહીં, બરાબર. ધન્યવાદ પશુપાલક મિત્રો, આજનું જે લેક્ચર છે એ આપને આપ સર્વે મિત્રોએ સાંભળ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
ખૂબ સરસ ડૉક્ટર રાકેશભાઈ ભોજાણી, આજનું આપનું જે શિયાળામાં પશુઓમાં થતા વિવિધ રોગો અને એને અટકાવવા માટેની જે માહિતી હતી એ પશુપાલકોના આર્થિક લાભ માટે ખૂબ જ ફાયદાકારક નીવડશે એવી આશા મને, અને બધા જ પશુપાલકો એ માહિતી ધ્યાનથી સાંભળી અને અનુકરણ કરશે એવી પણ મને આશા છે. આ તબક્કે હું આજના વક્તા ડૉક્ટર રાકેશ ભોજાણીનો Kamdhenu University વતી આભાર માનું છું. પશુપાલક મિત્રો, આપણે હવે ફરીથી મળીશું આવતા શુક્રવારે એક નવા જ વિષય, નવા વક્તા સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. કોઈને કંઈ પ્રશ્ન હોય તો એ અત્યારે આપણી સાથે ડૉક્ટર જોડાયેલા જ છે, તો અત્યારે પૂછી શકે છે. સારું, તો મળીએ આવતા શુક્રવારે બપોરે.